અને હવે વાત કરીશું બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં વર્ષોથી ભાજપ અને કોંગ્રેસ વચ્ચેની ખેંચતાણના કારણે ગ્રામ્ય વિસ્તારો વિકાસથી વંચિત રહ્યા હોવાની ચર્ચા લોકો મુખે બની છે. મહત્વનું છે કે પાટણ લોકસભા અને બનાસકાંઠા વિધાનસભામાં આવતો કાંકરેજ તાલુકો વિકાસના મુદ્દે અવગણાયો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. વર્ષ 2024-25 માટે કુલ રૂપિયા 9 કરોડનું આયોજન થયેલું હોવા છતાં વિકાસના કામોમાં ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર થતો હોવાની લોકમુખે ચર્ચા છે. તાલુકા વિકાસ અધિકારીઓ અને મળતિયાઓ દ્વારા વરસડા, ઈસરવા, તેરવાડા સહિતના ગામોમાં સરકારના નાણાંનો દુરુપયોગ થયો હોવાનું આગેવાનો અને સરપંચો કહે છે. કાંકરેજની પ્રજા ભ્રષ્ટાચાર વિરુદ્ધ પગલાંની માંગ કરી રહી છે અને જવાબદાર તત્વોને કાયદેસર રોકવાની જરૂર જણાવી રહી છે.
ગ્રામ પંચાયતની અંદર પિટિશન ચાલુ છે, કેસ ચાલુ છે. મેં ટીડીઓ સાહેબને વારંવાર રજૂઆત કરી કે સાહેબ, તમે આ માગણાવાળી વાત મત કરો, મારું પિટિશન ચાલુ છે. કેસ નંબર સુધી મેં આપેલો છે એમને, કેસ નંબર ફાઇલ મારા પાસે અત્યારે પિટિશનની ચોપડી ઘરે પડી છે, બરાબર.
હાઈકોર્ટમાં ગયા અમે.
મેં પિટિશન કરેલી છે, તો મારી રજૂઆત પિટિશનની હોતે હુએ ફેર ટીડીઓ સાહેબ એમ કે તમે માગણું જુદું કરી આપો. કયા અધિકારથી ટીડીઓ સાહેબ એમ કે છે માગણું જુદું કરી આપો? કયો અધિકાર આવે એમનો, એમ મારું કહેવાનું.
આ ગામનો વતની છું, રામસુ પ્રભુરામ, માજી સરપંચ. આ ભાઈને સરપંચ તરીકે આ શિરવાડામાં લાયા પછી વટાણા અમારા અને લાયો અમે. આ ગામ ખાઈ ગયો, આખી દુનિયા ખાઈ ગયો, આખો જિલ્લો ખાઈ ગયો.
કરશનભાઈ, કરશનભાઈ,
કરંટમાં ક્યાંય કોમ શું નથી આટલું. અને કરંટો જિલ્લેથી માંડીને આજ દાડા સુધી બધી ખતમ કરી છે. બેઠે બેઠે આખા ક્ષેત્રમાં ડોલા બનાવ્યા છે અને એના ક્ષેત્રમાં લાગે પત્ર નાખી નાખી અને મોટા મોટા હોલ બનાવી નાખ્યા છે અને આખા 500 વીઘા જમીન કવર કરીને બેઠો છે.
ગામનો કોઈ આપ્યું
એને ભેંસ્યું તારતો અને ખરાબો રોડ્યો 50 વીઘા અને ધંધો આવો કરી કરીને અત્યારે હાલ આ ગામની પત્તર ફાડી ગઈ છે 100 ગરદાથી.
ખરાબામાં ખરાબો
એટલે મહેરબાની કરીને જો પત્રકાર તરીકે તમે આવ્યા હો અને દિલ્હી સુધી જો ડંકા વાગતા હોય તો અમારી આટલી નમ્ર વિનંતી છે અને ગમે એમ કરીને તમારે આટલું હેડાડવું
તો જ રિપોર્ટિંગ કરે.
હવે બસ તલાટી વિશે શું કહેશો આપ?
એવી. તલાટી તો અમે ભાલ્યો જ નથી આ ગામમાં.
હકીકતમાં નથી ભાલ્યો,
તલાટી તો કોઈ દાડો જીવનમાં એમાં ભાલ્યો નથી,
5-7 વર્ષથી તલાટી જ નથી.
કારણ કે તલાટી એને ઘરે આવે અને અહીંયા હલેકાઈ જાય બાદી. અહીંયા પંચાયતની ઓફિસમાં કલરે વગેરે હડે હતી.
હા, હરે હરે.